આજનું રાશિફળ આજે પંદર ડિસેમ્બર. આ ત્રણ રાશિવાળાને આજના દિવસે મળશે તરક્કી. જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. પૈસા સંબંધિત બાબતોમાં આજનો દિવસ તમારા માટે સારો રહેશે. પૈસાના સંબંધમાં તમે આગળની યોજના બનાવશો તો સારું રહેશે. તમારી સંપત્તિમાં વૃદ્ધિ થશે. કોઈના કહેવાથી તમને ખરાબ લાગશે, પરંતુ તેમ છતાં તમે કંઈ પણ કહેશો નહીં. તમને ક્યાંક ફરવાનો મોકો મળશે, જે તમારા માટે સારું રહેશે. જો તમે તમારા સ્વાસ્થ્ય સાથે સમાધાન કરશો તો તમારે પાછળથી નુકસાન સહન કરવું પડી શકે છે. તેથી તમારે તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે આવક અને ખર્ચ પર સંપૂર્ણ ધ્યાન આપવાનો રહેશે. ખર્ચ વધવાથી તમારું ટેન્શન વધશે. તમારી આવકના સ્ત્રોત વધશે. તમે પારિવારિક બાબતોને સાથે મળીને ઉકેલવાનો પ્રયાસ કરશો. તમારો જૂનો પ્રેમ પાછો આવવાથી તમારા સંબંધોને વધુ સારી રીતે કામ કરવામાં મુશ્કેલી ઊભી થશે. તમારે તમારા કામની યોજના બનાવવાની જરૂર છે. જો તમે કોઈ કામ બીજા પર છોડો છો તો તમને તેને પૂર્ણ કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમે મિત્રને મળીને ખુશ થશો, પરંતુ અણગમો રાખશો નહીં. પરિવારના સભ્યોની સાથે તમારી કોઈ જૂની વાત સામે આવી શકે છે. તમે વિદેશમાં રહેતા પરિવારના સભ્ય પાસેથી કેટલીક નિરાશાજનક માહિતી સાંભળી શકો છો. તમારે કોઈ પણ મુદ્દા પર બિનજરૂરી ઝઘડામાં ન પડવું જોઈએ, નહીં તો તે વધવાની સંભાવના છે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. કોઈ નવું કામ શરૂ કરવા માટે આજનો દિવસ તમારા માટે સારો રહેશે. તમારો વ્યવસાય પહેલાંથી જ વધશે, જે તમારા માટે સમૃદ્ધિ લાવશે. તમે પારિવારિક મામલાઓને પણ સાથે મળીને હલ કરવાનો પ્રયાસ કરશો. તમારે તમારા કામના સંબંધમાં તમારા કાર્યસ્થળમાં કોઈની મદદ લેવી પડી શકે છે, જે તમને સરળતાથી મળી જશે. જો તમે કોઈ દેવાનો સામનો કરી રહ્યા હતા તો તમે તેને ચૂકવવામાં ઘણી હદ સુધી સફળ રહેશો.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે પ્રગતિના માર્ગ પર આગળ વધવાનો રહેશે. વિદ્યાર્થીઓ અભ્યાસમાં રસ કેળવી શકે છે. જો તમને કામ સંબંધિત સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હતો તો તે પણ વરિષ્ઠ સભ્યોની મદદથી ઉકેલવામાં આવશે. જો તમે પ્રોપર્ટીમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો અનુભવી વ્યક્તિ વગર આગળ વધશો નહીં. તમે તમારા ઘરે કોઈ પણ પૂજા વગેરેનું આયોજન કરી શકો છો. પરિવારના કોઈ સભ્યની નિવૃત્તિને કારણે વાતાવરણ આનંદદાયક રહેશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. નવા વાહન ખરીદવા માટે આજનો દિવસ તમારા માટે સારો રહેશે. તમને બિઝનેસમાં કોઈ મોટો પ્રોજેક્ટ મળી શકે છે જે તમને ખુશી આપશે. તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી રહેશે. પરિવારમાં કોઈ નવા મહેમાનનું આગમન થઈ શકે છે અને સભ્યો વચ્ચે કોઈ મતભેદ ચાલી રહ્યો હોય તો તે પણ દૂર થઈ જશે. રક્ત સંબંધી સંબંધો વધુ મજબૂત થશે. તમે તમારી જાતને વધુ સારી સાબિત કરવાનો પ્રયાસ કરતા રહેશો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે તમારા કામ પર ધ્યાન આપવાનો રહેશે. જો બાળકે કોઈ પરીક્ષા આપી હોય તો તેનું પરિણામ સારું આવી શકે છે. તમે તમારા જીવનસાથી તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. તમારા સંબંધો પહેલા કરતાં વધુ સારા થશે. જો તમે કોઈને વચન આપ્યું છે તો તમારે તેને પૂરા કરવા માટે શ્રેષ્ઠ પ્રયાસો કરવા પડશે. તમારે તમારા માતા પિતાની સેવા માટે પણ થોડો સમય કાઢવો જોઈએ. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે તમારી આવકના સ્ત્રોત પર સંપૂર્ણ ધ્યાન આપવાનો રહેશે. તમારી આવકમાં વધારો થવાથી તમે ખુશ થશો, પરંતુ તમે તમારા ખોવાયેલા પૈસા પાછા મેળવી શકો છો. તમે વ્યવસાયમાં યોજનાઓ પર સારી રકમ ખર્ચ કરશો. ધાર્મિક કાર્યોમાં તમને ખૂબ જ રસ રહેશે. ચેરિટી કાર્યમાં સામેલ થઈને નામ કમાવવાની તક મળશે. તમારી વિશ્વસનીયતા અને સન્માન વધશે. પરિવારના લોકો તમારી વાતને પૂરું મહત્વ આપશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે ગૂંચવણોથી ભરેલો રહેશે. તમને તમારા કોઈ મિત્રની યાદ આવી શકે છે. કામને લઈને વધારે તણાવ ન કરો. તમારે તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ, જેથી તમારું કાર્ય સરળતાથી પૂર્ણ થઈ શકે. જો તમે નવી નોકરી માટે અરજી કરી રહ્યા હતા તો તમને ત્યાંથી પણ સારી ઓફર મળવાની શક્યતા છે. તમારા પરિવારના કોઈ સભ્યના લગ્ન નિશ્ચિત હોવાથી વાતાવરણ ખુશનુમા રહેશે.
આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. તમારે ખૂબ સમજી વિચારીને કોઈને કંઈક કહેવું પડશે. તમારા પિતા કામના સંબંધમાં તમારી પાસેથી કેટલીક સલાહ લઈ શકે છે. તમારા પરિવારના કોઈ સભ્યની તબિયત બગડવાથી તમે ચિંતિત રહેશો. વ્યવસાયમાં પણ તમને જો ઈચ્છિત નફો ન મળે તો તમે થોડા નિરાશ થશો, પરંતુ તમારું કાર્ય સરળતાથી પૂર્ણ થશે. તમને કોઈ સામાજિક કાર્યક્રમમાં ભાગ લેવાની તક મળશે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદથી ભરપૂર રહેવાનો છે. લવ લાઈફ જીવતા લોકોનું જીવનસાથી સાથે સારું બોન્ડિંગ રહેશે. બંને એકબીજાને સમજશે, જેનાથી તેમના સંબંધો વધુ સારા બનશે. તમારા મનમાં કોઈના પ્રત્યે ઈર્ષ્યાની ભાવના ન રાખો. કાર્યસ્થળમાં પણ તમારે તમારા કામ પ્રત્યે બેદરકાર ન રહેવું જોઈએ. તમારા બોસ તમારા કામથી ખુશ થશે. તમને પ્રમોશન મળવાની પણ સંભાવના છે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. મીન રાશિના લોકો પોતાના કામ સમયસર પૂરા કરવાનો પ્રયાસ કરશે. વિદ્યાર્થીઓને તેમના અભ્યાસમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારું બાળક તમારી અપેક્ષાઓ પર ખરું ઉતરશે. તમે રાજકારણમાં સારો ધ્વજ લહેરાવશો. તમારું જાહેર સમર્થન વધશે. તમારી આવકના સ્ત્રોત વધશે, જે તમને ખુશી આપશે. પારિવારિક સમસ્યાઓને લઈને તમે તણાવમાં રહેશો. મુસાફરી દરમિયાન કોઈની સાથે કોઈ મહત્વપૂર્ણ માહિતી શેર કરશો નહીં. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું રાશિફળ તમને ગમ્યું હશે. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.